Gujarat Common Admission Portal G C A S. જીસીએએસને લગતા વારંવાર પૂછાતા પ્રશ્નો અને જવાબ, વિદ્યાર્થી તથા વાલીઓને ઉપયોગી વિડીયો. GCAS શું છે? તો આ ગુજરાત સરકારની સુવિધા છે, ગુજરાત સરકારનું પોર્ટલ છે. આના પર તમામ સરકારી યુનિવર્સિટીઓ અંતર્ગત સરકારી કોલેજો, ગ્રાન્ટેડ કોલેજો તેમજ સેલ્ફ ફાઇનાન્સ કોલેજોનો આમાં સમાવેશ થાય છે. આ એક પ્રકારનું કોમન એડમિશન પોર્ટલ છે. મુખ્ય વેબસાઇટ આવી રીતે છે, જેમાં જુદા જુદા ઓપ્શન છે. Courses, university colleges, search menu વગેરે ઓપ્શન જોવા મળે છે. GCAS પોર્ટલ પર પંદર સરકારી યુનિવર્સિટીઓનો સમાવેશ થાય છે. બે હજારથી વધુ કોલેજો, છસોથી વધુ અભ્યાસક્રમોનો સમાવેશ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન, GCAS કોના માટે છે? કયા વિદ્યાર્થીઓને GCAS લાગુ પડે છે? તો ધોરણ બારનો અભ્યાસ પૂર્ણ કર્યા પછી જેમણે કોલેજમાં સ્નાતકમાં એડમિશન લેવું છે, તો તેમણે GCAS પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. તેવી જ રીતે જેઓએ કોલેજ પૂરી કરી છે, સ્નાતક પૂર્ણ કર્યું છે અને પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે એમએ, એમકોમ, એમએસસી વગેરે માસ્ટર ડિગ્રી તેમજ બીએડમાં એડમિશન લેવું છે, તેમને GCAS લાગુ પડે છે. તેવી જ રીતે પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે અનુસ્નાતક કોર્સ પછી જેમણે પીએચડી કરવું છે, તો તેમને પણ GCAS લાગુ પડે છે. ત્યાર પછીનો પ્રશ્ન, જીસીએએસમાં રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, રજિસ્ટ્રેશન પ્રોસેસ શું છે? તો આ વેબસાઇટ છે, આ રીતે હોમ પેજ જોવા મળશે, તેમાં રજિસ્ટ્રેશન કરવાનું છે. તો આ રીતે એપ્લાય નાવ મેનુ જોવા મળશે. એપ્લાય નાવ પર ક્લિક કરવાનું છે, એટલે આ રીતે પેજ ઓપન થશે, રજિસ્ટ્રેશન ફોર એડમિશન. તેમાં અહીં દર્શાવ્યા પ્રમાણેની જુદી જુદી વિગત હશે, તે વિગત ભરવાની છે, ગેટ ઓટીપી કરવાનું છે અને એ રીતે રજિસ્ટ્રેશન પ્રોસેસ કરી શકાય છે.
ત્યાર પછીનો પ્રશ્ન, કોલેજ એટલે કે સ્નાતક માટે GCAS પોર્ટલ પર રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ કઈ છે? ધોરણ બાર રિઝલ્ટ આવ્યા પછી પંદર દિવસ સુધી GCAS પોર્ટલ પર રજિસ્ટ્રેશન અને એડમિશનની પ્રોસેસ શરૂ રહેશે. તો આ દિવસોમાં રજિસ્ટ્રેશન અને એડમિશન પ્રોસેસ પૂર્ણ કરી લેવાની રહેશે. ત્યાર પછીનો પ્રશ્ન, GCAS પોર્ટલ પર કોર્સનું લિસ્ટ કઈ રીતે જોઈ શકાય છે? તો આમાં સુવિધા છે, કોર્સનું લિસ્ટ જોઈ શકાય છે. આ રીતે કોર્સિસ મેનુ છે, સિલેક્ટ કરવાના છે વિકલ્પ અને સર્ચ કરવાનું છે, એટલે જુદા જુદા કોર્સ છે તે ઓનલાઈન જોઈ શકાય છે, તેના વિશેની વિગતવાર માહિતી મેળવી શકાય છે. GCAS પોર્ટલ પર યુનિવર્સિટી તથા કોલેજોનું લિસ્ટ કઈ રીતે જોઈ શકાય છે? તો GCAS પોર્ટલ પર આ રીતે યુનિવર્સિટી એન્ડ કોલેજનો વિકલ્પ છે, ત્યાં જઈને યુનિવર્સિટી તથા કોલેજોની માહિતી મેળવી શકાય છે. સિલેક્ટ કરવાનું છે અને સર્ચ કરવાનું છે. દાખલા તરીકે આ રીતે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, સર્ચ બોક્સમાં કોલેજનું નામ અથવા ટૂંકો શબ્દ લખી શકાય છે. દાખલા તરીકે વંથલી, એટલે આ રીતે કોલેજનું નામ આવી જશે અને સર્ચ કરવાનું રહેશે, તો એ રીતે વિગતવાર માહિતી મળી જશે. GCAS અંતર્ગત એડમિશન માટેની સમગ્ર પ્રોસેસ શું છે? તો સમગ્ર પ્રોસેસ સમજીએ. સ્ટેપ નંબર વન, સૌપ્રથમ આમાં ઓનલાઈન પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવાનું છે. ત્યાર પછી ઓનલાઈન પોર્ટલ પર લોગિન કરવાનું છે. ત્યાર પછીના સ્ટેપમાં ચોઇસ ફિલિંગ આવશે, કોલેજ અથવા સંસ્થા અને કોર્સ ચોઇસ ફિલિંગ. ત્યાર પછી ઓનલાઈન પોર્ટલ માટેની ફી ભરવાની રહેશે. તેના પછી મેરિટ લિસ્ટ બહાર પડશે અને તેના પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન રહેશે, જે તે સંસ્થામાં જઈ અને ત્યાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાના રહેશે. તો આ રીતે સમગ્ર એડમિશન પ્રોસેસ રહેશે. ત્યાર પછીનો પ્રશ્ન, રજિસ્ટ્રેશન થઈ ગયું છે, પેમેન્ટ નથી કર્યું, તો શું રજિસ્ટ્રેશન અધૂરું છે? તો જેમને રજિસ્ટ્રેશન કન્ફર્મ થઈ ગયું છે, ઓટીપી સ્ટેપ થઈ ગયું છે, તો તેમણે પેમેન્ટ નથી કર્યું તો રજિસ્ટ્રેશન અધૂરું નથી, રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ ગયું છે. GCAS રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ કઈ છે?
તો અગાઉ વાત કરી એમ ધોરણ બાર પછી જેમણે કોલેજમાં એડમિશન લેવું છે તો તેમના માટે ધોરણ બાર રિઝલ્ટ પછીના પંદર દિવસ સુધી રજિસ્ટ્રેશન શરૂ રહેશે. જેમણે કોલેજ પછી પીજી અથવા બીએડનું એડમિશન લેવાનું છે અથવા પીએચડીમાં એડમિશન છે તો તેમના માટે હાલ કોઈ છેલ્લી તારીખની સૂચના નથી. GCAS પોર્ટલ ચેક કરતા રહેવું. ત્યાર પછીનો પ્રશ્ન, રજિસ્ટ્રેશન થયા બાદ એડમિશન માટેની પ્રોસેસ શું છે? તો આ વેબસાઇટ પર રજિસ્ટ્રેશન થયા પછીના જે સ્ટેપ છે તે આ પ્રમાણે છે. રજિસ્ટ્રેશન પછી લોગિનનું સ્ટેપ છે, લોગિન કરવાનું છે. લોગિન થયા પછી ખાસ મહત્ત્વનું સ્ટેપ છે ચોઇસ ફિલિંગ, સંસ્થા અને કોર્સ પસંદ કરવાનો છે. ત્યાર પછી ફી પેમેન્ટ આવશે, તેના પછી મેરિટ લિસ્ટ બહાર પડશે અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન, જે તે સંસ્થામાં રૂબરૂ જઈને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું રહેશે અને જે તે સંસ્થામાં એડમિશન માટેની ફી ભરવાની રહેશે. તો આ રીતે સમગ્ર પ્રોસેસ રહેશે. ત્યાર પછીનો પ્રશ્ન, GCAS માટે કોલેજ કે સંસ્થા પસંદગીનો વિકલ્પ નથી આવતો તો શું કરવું? તો કોલેજ અથવા સંસ્થા ચોઇસ ફિલિંગમાં નથી બતાવતી તો હેલ્પલાઇનનો કોન્ટેક કરી લેવો અથવા જે તે સંસ્થાનો કોન્ટેક કરી શકાય. એબીસી આઈડી શું છે, કઈ રીતે બને છે? જેમને ગ્રેજ્યુએટ પછીના જુદા જુદા કોર્સમાં એડમિશન લેવાનું છે તો તેમને એબીસી આઈડીની જરૂર પડશે. એબીસી આઈડી એટલે એકેડમિક બેંક ઓફ ક્રેડિટ. આ એક પ્રકારનું વિદ્યાર્થીનું આઈડી છે. વિદ્યાર્થી જાતે ઓનલાઈન સ્ટેપ કરીને બનાવી શકે છે. એબીસી આઈડી કઈ રીતે બનાવવું તેનો અલગ વિડીયો યુટ્યુબ પર મૂકેલો છે, તે જોઈ શકો છો. ત્યાર પછીનો પ્રશ્ન, યુડાયસ કોડ શું છે? તો ઘણા વિદ્યાર્થીઓ દ્વારા આ પ્રશ્ન પૂછવામાં આવેલો છે. યુડાયસ કોડ એ શાળાનો એક પ્રકારનો કોડ છે. આ કોડ છે તે જે તે શાળાનો સંપર્ક કરીને મેળવી શકાય છે. ત્યાર પછીનો પ્રશ્ન, એમબીબીએસ માટે જીસીએએસમાં રજિસ્ટ્રેશન કરવું પડે છે કે કેમ? એમબીબીએસ માટે GCAS પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવાનું નથી, તેના માટે અલગ વ્યવસ્થા છે. અહીં વેબસાઇટ જોઈ શકો છો, તેના પર એમબીબીએસ માટે રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. આ વિડીયો દ્વારા GCAS વિશે ઉપયોગી જાણકારી પ્રાપ્ત થઈ હશે. વધુ જાણકારી નેક્સ્ટ વિડીયો ભાગ બેમાં.